જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું જો અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે આવ્યા છે મહેમાન, મારા માસી ને એમની છોકરી ને બધાય. તો જો બનાવીએ છે લાડવા. તો હાલો મિત્રો લાડવા ખાવા. અહીંયા પિંડિયા બની ગયા ને આ પિંડિયા હજી તળવાના બાકી છે ને અહીંયા તળાય છે પિંડિયા. ને આ છે મારા માસી. માસી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
મજામાં આવો.
અને આ એમના છોકરી અલ્પાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં ને?
બસ મજામાં.
અમે મજામાં છે. જો તમે આવ્યાથી વધારે આનંદ આવ્યો.
હા, દિનેશ કુમાર કેમ છે?
દિનેશે જો ઓફિસે ગયા એ મજામાં.
બહુ મસ્ત.
વિદિશા શું કરે?
વિદિશા ગઈ સ્કૂલે જો હમણાં.
હા.
હા, આ છે જો મારા બેનની છોકરી ધ્રુવી.
સરસ સરસ.
ધ્રુવી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
બહુ મજામાં.
જો પિંડિયાનો ભૂકો કરવાનો છે એટલે આ ધ્રુવી કરે છે કટકા પિંડિયાના.
હાલો માસી,
હાલો બધાય ભૂકો કરવા ઇન્ડિયાનો.
પિંડિયાનો કા
હાલો લાડવા ખાવા બધાય, બની જાય ત્યારે.
બની જાય એટલે કા. જો હવે ભૂકો કરવાનો છે, પછી બનાવશું લાડવા.
અહીંયા જો અમે બધા રસોઈ બનાવીએ છીએ અને મારા માસી કે લાવો હું તમારો વ્લોગ ઉતારી દઉં, એટલે મારા માસી ઉતારે છે અમારો વ્લોગ.
હાલો, હવે ભૂકો થઈ જવા આવ્યો છે. અલ્પાબેન શું કરે છે?
ભજીયા બનાવું છું મમ્મી.
એવું છે. વર્ષા શું કરે છે?
હું બનાવું છું રોટલી.
હે, હા, સારું. ધ્રુવી, તું શું બનાવે છો?
બધે લાડવાને ભજીયા ખાવા.
ભૂકો, લાડવાનો ભૂકો.
હા,
હાલો બધા લાડવા ને ભજીયા ને ખાવા.
હાલો, આવી જાય.
તો દાળ ભાત શાક બની ગયા, હવે ગરમા ગરમ ભજીયા બનાવશું જમવા ટાઈમે.
દાળ ભાત શાક તો બની ગયા છે ને?
કાઠિયાવાડી મેથીના ભજીયા.
હા,
હા, કાચું બનાવ્યું છે.
કાચું બનાવ્યું, પછી મઠિયા તળ્યા,
હા, શાક શેનું બનાવ્યું?
શાક બનાવ્યું ચોરી બટાકાનું.
હમ.
વરસાદમાં મરચાં કટકી નાખવાની છે.
મરચા સેવ તીખા નાખી નાખો, એકાદી નાખો નાખવી.
એકાદું નાખજો, બહુ નહીં નાખતા, તીખા થઈ.
જો ગોળખીની પાઈ મૂકી દીધી લાડવા
બસ ને.
કે મજા આવે એટલે.
બનાવવા.
હજી નાખી દે થોડું.
ને અહીંયા ભૂકોય થઈ ગયો તૈયાર છે, જાયફળ ખમણે ધ્રુવી. મિત્રો જો ગોળખીની પાઈ થઈ ગઈ, લાડવા બને. જો મારા માસીને બિહાડી દીધા લાડવા બનાવવા. મારા માસી આવ્યા જામનગરથી. કા માસી?
હા, ગોકુળનગર રહીએ એમ.
જો માસીએ કરી દીધા લાડવા. કા માસી?
હા, વારવાના છે, હજી
હવે વારવાના છે લાડવા.
નાની ને માસી લાડવા કરે છે.
કરે છે, ફેરવવા દે.
હમ
પૂછો હું નાખ્યું આમાં?
ચલો મિત્રો, જો લાડવા ખાવા. કોના ફેવરેટ છે લાડવા?
મારા હો.
કોમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરજો. અને ખાવા હોય તો આવી જાઓ લાડવા ખાવા.
થોડાક કરવાના ખૂટાડવા જોઈએ, બબે ખાવા જોઈએ.
ખૂટતી નહીં ઓળ.
હા, નાની નો લાડવો.
નાની બતાવો લાડવો.
ઓ ભારી બતાવ મારી લાડવા.
જો મારી નાની કેવી રીતના વારે માસી કા?
માસી હાલે નાની.
આમાં જો. હાલો લાડવા.
વાહ નાની, મસ્ત બને
મારો તો મોટો થયો.
મારો ગાંઠનો એ તમારું
છે લાડવા.
લાડવા વારે છે.
ના, નાની લાડવા વારે છે.
જો આવી રીતે વારવાનું.
ત્રણ આંગળીથી હે ને?
ત્રણ આંગળીથી આમ
માસીને શીખવાડે નાની.
મારાથી તો એવો થતો જ નથી. મારાથી તો આમ ઉપડો લાડવો થાય.
તું પણ ત્રણ ચાર આંગળીઓ કરે ને એટલે જ આમ આમ ત્રણ ત્યાં લાડવો લાગે કેવો સરસ આમ જો.
હમ હમ
આજે મારી બેનની દીકરી છે વર્ષા, એને ઘરે અમે આટો દેવા આવ્યા છે. લાડવા બનાવ્યા છે. એ કે માસી તમે લાડવા બનાવો. વાર્યા છે લાડવા, હવે આ બની ગયા છે. દાળ, શાક, ભાત બધું બનાવ્યું છે. સલાડ બનાવ્યું છે.
ધ્રુવ બનાવે છે ભજીયા
હાલો ભજીયા ખાવા બધાય.
ગરમા ગરમ. જો મેથીના ગોટા. અને એક બાજુ હજી શાક બને છે અહીંયા રીંગણાનું. ચલો મિત્રો જમવા. જો જમવાનું બધું થઈ ગયું તૈયાર, થાળી થઈ ગઈ તૈયાર છે. લાડવા, દાળ ભાત, શાક, રોટલી, સંભારો, ચટણી, સોસ, કાચું અને આવી રહ્યું આ છે ચોરી બટાકાનું શાક, આ છે રીંગણાનું શાક. છાશ તો જોઈએ જ આપણે ખાવામાં. માસી
બોલો.
કરો હરિહર ચાલુ હવે
હાલો.
હાલો જમવા.
બધાય કા.
હો
હાલો, મારી બેને સરસ જમવાનું બનાવ્યું છે. દાળ ભાત, શાક, રોટલી, ભજીયા, મેથીના ફુલવડા, લાડવા, ચોરી બટાકાનું શાક.
ભજીયા. નાની
હાલો બધાય જમવા.
હાલો, લાડવાનું ચાલુ કરી દો જમવાનું.
નાની તો લાડવો.
કેવા બન્યા માસી કેજો.
બહુ સરસ બન્યા.
મસ્તી બન્યા, મસ્ત બન્યા, અસલ બન્યા.
હમ
તને કેવા લાગ્યા?
નાનીએ લાડવા બનાવ્યા મસ્ત. ભજીયા મેં બનાવ્યા.
મમ્મી, લાડવા બહુ સરસ બન્યા હો.
હે?
હા, બહુ મસ્ત બન્યા.
ચાલો મિત્રો જમવા. જો બધા જમવા બેસી ગયા. હવે તો જો ખવાવાય આવ્યું, દાળ ભાત ખાય. તો જમી જમી કરીને બધા ફ્રી થઈ ગયા અને અત્યારે જઈએ છે ખરીદી કરવા. જો અલ્પાબેનને બધાને ખરીદી કરવી છે એટલે કરવી ને ખરીદી,
હા હો, હલો ચાય.
ચલો મિત્રો, ખરીદી કરવા.
ખરીદી કરવા કા લાલ દરવાજા જાઉં. તો મિત્રો અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બંગડી બધી સાઠ રૂપિયાની. વેરની મસ્ત ટી શર્ટ ગરમ આવી ગઈ. આની પ્રાઇસ છે અઢીસો રૂપિયા અને સામે છે લેંગા, તેની પ્રાઇસ છે દોઢસો રૂપિયા. બસની એને ખરીદી કરવાની છે. મસ્ત ચૂડલા છે આ બધા દોઢસો દોઢસો રૂપિયાનો એક, બધા સો સો રૂપિયાના પર્સ. માસી તમે થાકી ગયા?
ના, હું ના ખા.
જો મારી માસી હજી નથી થાક્યા. નાના નાના ટેડી બેર છે સરસ સરસ. ક્રિસમસની બધી વસ્તુ આવી ગઈ, ક્રિસમસ આવે ને.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને આ વિડીયો આવશે આવતીકાલે નેક્સ્ટ વ્લોગમાં.